ખેડૂત ભાઈઓ, આપણે જે વિવિધ ચીજ વસ્તુઓ આપણે ખેત પેદાશોના ભાવ, બજારની સ્થિતિ, ઉત્પાદનની સ્થિતિ અને એના આધારે આવનારા દિવસોની સ્થિતિ, એના પર આપણે નિયમિત રીતે ચર્ચા કરી રહ્યા છીએ. એમાં પણ મુખ્યત્વે આપણા જે વાવેતરો હોય છે આપણા ગુજરાતના, આપણા સૌરાષ્ટ્રના, એના વાવેતરો પર આપણે વધારે ધ્યાન આપતા હોઈએ છીએ, કારણ કે એ આપણા પ્રદેશના જે વાવેતરો છે એ જ આપણી ચિંતાનો વિષય હોય છે, એ જ આપણી જરૂરિયાતનો વિષય હોય છે. તો આ દરેક પાકોમાં આપણા ગુજરાતનો સૌથી અગત્યના જે પાકો છે એ પૈકીનો એક પાક છે દિવેલાનો પાક. દિવેલાને આપણે સૌરાષ્ટ્રમાં એરંડા પણ કહીએ છીએ. ગુજરાતમાં પણ, ઉત્તર ગુજરાતમાં પણ કેટલાક વિસ્તારમાં કેટલાક ખેડૂતો એને એરંડા બોલે છે, પણ મોટા ભાગે એને દિવેલા તરીકે ઓળખવામાં આવે છે. તો દિવેલાનો જે પાક છે એના પર અગાઉ આપણે એક વિડીયો જે બનાવ્યો હતો, એ વિડીયો પર જે પ્રતિસાદ મળ્યો છે ખેડૂતોનો, ખાસ કરીને દિવેલા ઉત્પાદક ખેડૂતોનો, એ ખૂબ જબરજસ્ત પ્રતિસાદ હતો અને છેલ્લા એક અઠવાડિયાથી સતત આપણને કોમેન્ટો મળી રહી છે કે દિવેલા પર, એરંડા પર, એના બજાર પર થોડી ચર્ચા કરીએ. અને તેથી આજે આપણે એ આ એક વિડીયો દિવેલાના પાક પર જ્યારે તૈયાર કરી રહ્યા છીએ ત્યારે આપ સૌ ખેડૂત મિત્રો આ વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, સૌથી પહેલા દિવેલા પકવતા આપ સૌ ખેડૂતોને ખૂબ ખૂબ અભિનંદન, એટલા માટે કે દિવેલાનો એક એવો પાક છે કે આખી દુનિયામાં સૌથી વધારે દિવેલા પકવતા ખેડૂતો કોઈ હોય તો આપણા ગુજરાતના ખેડૂતો છે. એટલે વૈશ્વિક ઉત્પાદનમાં સૌથી મોટું યોગદાન દિવેલાનું આપનાર ખેડૂત તરીકે આપ સૌને અભિનંદન. દિવેલાનો સમગ્ર દુનિયામાં જેટલો પાક થાય છે એ પાકમાં એસી ટકા જેટલો કે એનાથી પણ વધારે હિસ્સો આપણા ભારતનો છે, અને ભારતમાં જે પાક તૈયાર થાય છે એ પાકમાં પણ એસી ટકા જેટલો હિસ્સો આપણા ગુજરાતનો છે. બીજા ક્રમે આંધ્રપ્રદેશ છે, ત્રીજા ક્રમે રાજસ્થાન છે આપણું પડોશી રાજ્ય, અને બાકી થોડું થોડું ઉત્પાદન કર્ણાટકમાં, મધ્યપ્રદેશમાં કે આ બધા વિસ્તારોમાં થાય છે, પણ એનો આંકડો નોંધપાત્ર નથી. વાવેતરનો વિસ્તાર પણ ટૂંકો છે અને ઉત્પાદન પણ ઓછું છે. ઉત્પાદનના હિસાબથી આપણે જોઈએ, એકમ વાઇઝ ઉત્પાદનના હિસાબથી આપણે જોઈએ તો પણ ગુજરાત સૌથી આગળ છે, અને એટલા માટે આગળ છે કે આપણા ગુજરાતના ખેડૂતો દિવેલાના વાવેતરમાં જે પ્રકારે વૈજ્ઞાનિક ધોરણો અપનાવી રહ્યા છે એના કારણે એક એકમ દીઠ ઉત્પાદન આપણું ગુજરાતનું સૌથી ઊંચું છે, જેમાં આપણી એગ્રીકલ્ચર યુનિવર્સિટીઓનો પણ ખૂબ મોટો સહકાર રહ્યો છે, કારણ કે સમયે સમયે સુધારેલી જાતો, સુધારેલા બિયારણો આપણને એ પૂરા પાડતા રહ્યા છે. તો આજના સમયમાં જ્યારે આપણે દિવેલાના બજાર વિશે વાત કરીએ છીએ ત્યારે આ મુદ્દાને આપણે સમજી લેવો એટલા માટે જરૂરી હતો કે દિવેલાનો જે પાક છે એ વર્ષમાં એક વખત આવતો પાક છે અને દુનિયામાં સૌથી વધારે પાકતો ગુજરાતનો પાક છે. એટલે આપણે ગુજરાતમાં જેટલો પાક પકવ્યો છે એના જ આધારે સમગ્ર દુનિયાનું દિવેલાનું માર્કેટ બનતું હોય છે. મિત્રો, દિવેલાનો જે ઉપયોગ થાય છે એ ક્યાં થાય છે એ પણ આપણે સમજવો પડશે અને એના આધારે આપણે ભાવ અને બજારને સમજી શકીશું. દિવેલાનું જે તેલ છે એ તેલનો મહત્તમ ઉપયોગ ઔદ્યોગિક હેતુ માટે થાય છે. ખાસ કરીને ચામડા ઉદ્યોગ, રબર ઉદ્યોગ અને જે લુબ્રિકેટિંગ ઓઇલ જે આપણે જુદા જુદી જગ્યાએ ઉપયોગ કરીએ છીએ એ લુબ્રિકેટિંગ ઓઇલમાં પણ કેસ્ટર ઓઇલ સમાવિષ્ટ હોય છે અને એના પર પ્રક્રિયા કરી અને લુબ્રિકેશન માટેનું ઓઇલ તૈયાર થાય છે. ચામડાનો ઉદ્યોગ, રબરનો ઉદ્યોગ, લુબ્રિકેટિંગ ઓઇલ ઉદ્યોગ અને એની અંદર આ તેલ વપરાય છે. આપણે ત્યાંથી દિવેલા મોટા ભાગે નિકાસ થાય છે અને દિવેલાના તેલની નિકાસ થાય છે. કાચા દિવેલા એટલે કે દિવેલા બીજની નિકાસ અને દિવેલા તેલની નિકાસ. તો આ બંને નિકાસમાં આપણે ત્યાં દિવેલાનું તેલ કાઢવાની ફેક્ટરીઓ સારી રીતે કામ કરી રહી છે અને તેથી દિવેલા સંપૂર્ણપણે તેલનો નિકાસ પણ આપણે ત્યાંથી થઈ રહ્યો છે દુનિયાના વિવિધ દેશોમાં. અને દિવેલાનું જે પિલાણ થાય છે આપણે ત્યાં, એ પિલાણ પણ પ્રોત્સાહક વાતાવરણમાં એટલા માટે થઈ રહ્યું છે કે દિવેલા પીલા પછી એનો જે ખોળ મળે છે એ ખોળનો આપણા દેશના ખૂબ બધા વિસ્તારોમાં ખાતર તરીકે ઉપયોગ થાય છે. ખાસ કરીને એક જૈવિક ખેતી સાથે જોડાયેલા જે લોકો છે એ લોકો દિવેલાના ખાતરનો, લીંબોળીના ખોળનો, દિવેલાના ખોળનો ખાતર તરીકે ઉપયોગ કરે છે અને તેથી દિવેલાની ફેક્ટરીઓ જે છે એમને સારી રીતે વળતર મળી રહે છે. દિવેલમાંથી પણ ઉપરાંત સારી રીતે વળતર મળી રહે છે દિવેલાના ખોળમાંથી. અને તેથી દિવેલાનું જે બજાર છે એ આ વર્ષમાં જે પાક, જે ઉત્પાદન આવી અને તૈયાર થઈ માર્કેટ સુધી પહોંચવાનું હતું એ પહોંચી ગયું છે, આવી ગયું છે. હવે નવો કોઈ પાક ક્યાંય પણથી સમગ્ર દુનિયાના બજારમાં આવવાની વિશેષ શક્યતાઓ નથી. કોઈ કોઈ વિસ્તારમાંથી સંગ્રહાયેલો માલ બજારમાં આવે, અગર તો કોઈ વિસ્તારમાંથી ખેડૂતો પાસેથી નવો થોડો ઘણો માલ માર્કેટમાં આવે તો એના કારણે સમગ્ર બજાર પર અને ભાવના ચિત્ર પર બહુ મોટી અસર થવાની કોઈ શક્યતા નથી, ખાસ કરીને નેગેટિવ અસર થવાની. બીજા ક્રમે દિવેલા એક એવો પાક છે કે એવી પેદાશ છે કે આપણો ખેડૂત એને સારી રીતે સંગ્રહી શકે છે. દિવેલાનો સંગ્રહ કરવા માટે ખાસ કરીને છ મહિના, ચાર મહિના કે આઠ મહિના આવા સમયગાળા માટે દિવેલાનો સંગ્રહ કરવા માટે ખાસ કોઈ વ્યવસ્થા કે કોઈ પણ પ્રકારનું વિશેષ તંત્ર ઊભું કરવાની જરૂર નથી હોતી, કારણ કે દિવેલા ઝડપથી નહીં બગડી જતો પાક છે અને તેથી આપણે થોડા સમય માટે, ચાર મહિના છ મહિના સુધીના સમય માટે એનો સંગ્રહ કરવાનું જો વિચારી શકતા હોઈએ અને આર્થિક રીતે આપણને હાલના સંજોગોમાં કોઈ તકલીફ ન હોય તો આપણા દિવેલા પકવતા ખેડૂતો માટે એક ભવિષ્યના દિવસોમાં સારો લાભ મળવાની શક્યતાઓ અત્યારના ધોરણે દેખાઈ રહી છે. તો આ જે લાભ મળવાની શક્યતાઓ છે એ શક્યતાઓ ઉપર વિચારવું અને આગળના દિવસોમાં ક્યારે કેવા સમયે કેટલો માલ આપણે ખેડૂત તરીકે કાપવો એને માટે બજારની નજીક રહેવું, કારણ કે બજાર એક એવો માહોલ હોય છે કે એના પર ઘણી વખત કેટલાક બિલકુલ અજાણ્યા પરિબળોની પણ અસર થતી હોય છે અને એવા અજાણ્યા પરિબળોની અસર થતી હોવાના કારણે બજાર ડામાડોળ થઈ જતું હોય છે, અત્યંત નીચે ક્યારેક જતું રહે, ક્યારેક ખૂબ ઊંચે પણ જતું રહે. પણ દિવેલામાં બહુ એવી જોગવાઈ કે બહુ એવી શક્યતા આ વર્ષમાં નથી. તેમ છતાં બજારની નજીક રહી અને બજારના મોટા ભાગના અહેવાલો મેળવી અને ક્યારે એનું વેચાણ કરવું, કયા સમય સુધી સંગ્રહ કરવો, એના નિર્ણયો આપણે ખેડૂત તરીકે આપણી રીતે અત્યારે કરી શકીએ એવું આસપાસમાં પણ આપણને વ્યવસ્થા મળી રહે છે અને એના માટે પૂરતા સમાચારોની વ્યવસ્થા પણ આપણી આસપાસમાં છે મિત્રો. તો આપણા દિવેલા પકવતા ખેડૂતોની જે કોઈ રિક્વાયરમેન્ટ છે અને એમની જે કોમેન્ટો આવે છે, એમની જે માગણી આવે છે કે દિવેલા પર આપણે એક વખત ચર્ચા ફરી એક વખત કરવી જોઈએ, તો આજે આપણે દિવેલાના માર્કેટ, દિવેલાનો સંગ્રહ અને દિવેલાના માર્કેટના ભવિષ્ય વિશે અહીંથી જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.